ત્યારે જ્ઞાન થાય. આપણે તો પેગડે પગ અને બ્રહ્મની વાતો, થોડુંક લબક ઝબક અહીંયા આવીએ ને તો તમે જોજો, આપણે બેઠા હોય ને આપણું મન ક્યાં હોય? શરીર અહીં બેઠું હોય તો મન કંઈક બીજે હોય, એ કલ્લા મારતું હોય, એ કેટલા વિચારો ઘડતું હોય, આયોજનો કરતું હોય. મન કથામાં નથી. કથા આપણે બેસે ક્યારે? મન બેસાડીએ ત્યારે. એટલે મન બેઠું ન હોય કથા ક્યાંથી બેસે? એટલે ગુણાતીતાનંદ એટલે કહે છે કે પરાત્પર પુરુષોત્તમ નારાયણનું જ્ઞાન આ લોકનું તો થાય, આ લોકનું તો કોઈ પ્રશ્ન નથી. આ લોકનું એટલે પ્રકૃતિ પુરુષ સુધી જેટલા લોક છે, જેટલા સ્થાનકો છે, એ બધા દેવતાઓના સ્થાનકો છે, અવતારોના છે, એ બધી વાતો તો થાય અને બધા આવે લોકો, કથા બધી થતી જ હોય છે ને રામાયણમાં, બધી ભાગવતની, ગીતાની. પણ ભગવાન સ્વામિનારાયણ જે પોતાનું જે જ્ઞાન લઈને અક્ષરધામમાંથી આવ્યા છે, એ જ્ઞાન એમનેમ થતું નથી. એ તો જેમ જેમ કથા સાંભળતા જઈએ પહેલા અંતઃકરણ શુદ્ધ થતું જાય. અંતઃકરણ શુદ્ધ થાય એટલે જ્ઞાન ઝીલાય અને પછી એનું મનન થાય, ચિંતન થાય, પછી કંઈક આપણને સૂઝે. બાકી આપણે જાણીએ તો છીએ કે ક્રોધ ન કરવો, બરાબર? તો પણ કેમ ક્રોધ થઈ જાય છે? જાણીએ છીએ ક્રોધ બહુ બુરી વસ્તુ છે, એનાથી નુકસાન ઘણા છે, શરીરના રોગ થાય છે અને ઘણું બધું ધનોત પનોત થઈ જતું હોય એ ક્ષણિક ક્રોધમાં. પણ એ ઠીક નથી થતું કે ક્રોધ નથી જ કરવો તો તોય થઈ જાય. જાઓ, અમુક બાબત એવી છે કે તમે નક્કી કર્યું હોય કે આ મારે આ બાબતે પડવું જ નથી, તો અમે સ્લીપ થઈ જવાય. કારણ કે એ જ્ઞાન છે ને ફક્ત વાચ્યાર્થ થયું છે, લક્ષ્યાર્થ થયું નથી. લક્ષ્યાર્થ તો આપણને ઝેરનું જ્ઞાન થયું, ઝેર એ આપણે ખાતા જ નથી. એ લક્ષ્યાર્થ જ્ઞાન એને કહેવાય કે આપણે ક્યારેય પણ ધારો કે બોટલ સામાન્ય હોય, આપણે પણ પોઈઝન લખ્યું હોય ને તો આપણે અડીએ જ નહીં, તો પોઈઝન છે. આપણે ખબર છે, આપણે અનુભવ નથી કર્યો, પણ જેને અનુભવ કર્યો છે એ અનુભવ કહેવા રહ્યા નથી, એ આપણને પાકું છે, એટલે ઝેર આપણે લેતા નથી. એમ જગત નાશવંત છે એ અનુભવ ગુણાતીત ગુરુઓને છે, આપણને નથી. એ કહે છે પણ સમજાતું નથી.
આ નાશવંતપણું સમજાતું નથી. તેથી તે પૂરતું લાગે કે બરાબર નાશવંત છે. મરદું બાળી આવીએ, બળતું હોય ત્યારે બાબુઓ બધા બેઠા હોય અને આ જ વાતો કરતા હોય, ફલાણા ભાઈ આવા હતા, આટલું ધન કમાયા હતા, પણ હા કંઈ સાથે લઈ ગયા નહીં, એ નીકળી ગયા. પણ તમારે એવું થવાનું છે. પણ એ વિચાર નથી આવતો. પોતાને મરવાનું છે, પોતાને એક વખત અહીંયા જ આવવાનું છે, આ સ્થાને જ, એ ખબર નથી. એ આપણને અહીંયા જ ખબર પડે છે. જેમ જેમ કથા સાંભળતા જાઓ ને એમ જ્ઞાન થતું જાય. એટલે કે જ્ઞાન ગોષ્ઠી કે છે. યોગી બાપા આ ગોષ્ઠી યુવકોને કરાવતા અને એમાં પછી પ્રશ્નોત્તર કરાવતા, એકબીજાને શીખવાડતા. શ્રીજી મહારાજ એવું કરતા. શ્રીજી મહારાજ નાના નાના સંતોને બોલાવતા, બેસાડતા અને કહેતા અરસપરસ પ્રશ્નો કરો. આ ગોષ્ઠી થાય અને ગોષ્ઠીથી જ્ઞાન થાય. બધા અનુભવનું બધી વાત કરે તો ગોષ્ઠી છે ને એ એવું માધ્યમ છે કે તમને થોડાકમાં વધુ જ્ઞાન થઈ જાય. થોડીક ગોષ્ઠી ભરો તમે તો તમે જુઓ, આમ વત્તામાં આખી જિંદગી વાંચ્યા કરો અને તમને જ્ઞાન ન થાય. પણ તમે ગોષ્ઠી ભરતા હોય ને અને એમાં તમે લાઈવ ગોષ્ઠીમાં આવો ને, અત્યારે તો કેવું છે કે એક આમ રહેતો હોય, એક આમ રહેતો હોય, આમ રહેતો હોય, ભેગા ન થઈ શકે. પણ અત્યારે તમે મોબાઈલમાં એવી સુવિધા હોય છે કે તમે ભેગા થઈને વાતો કરી શકો, બધા અને એકબીજાને ચહેરા જોઈ શકો. જે વોટ્સએપ છે કે ટેલિગ્રામ છે કે એમાં છે વસ્તુ. પછી પેલી ઝૂમ નામની એક એપ આવે છે, એમાં પણ થઈ શકે છે. પણ એ કેવું છે કે તમે ગોષ્ઠી કરવી છે નક્કી કર્યું હોય અને મારે કંઈક શીખવું છે એવું નક્કી કર્યું હોય તો ગોષ્ઠીમાં તમને મજા આવે. બાકી જ્ઞાન કેવું છે કે ગુણાતીતાનંદ વાતોમાં જ લખ્યું છે કે ઉત્તમ હોય ને એ તો શાસ્ત્રમાંથી જ સમજી લે, મધ્યમ હોય એને સાધુના સંગમાં આવે ત્યારે સમજે, અને કનિષ્ઠ હોય ને એ નગારા વગાડે તોય સમજાય. આ એવું છે. કથાઓ કેટલી ભરતો હોય તોય સમજાય. એટલે આપણે નક્કી કર્યું હોય કે ભાઈ મારે આ દેહ શાના માટે આપ્યો છે, તો એ તમારે અંતરગોષ્ઠી થઈ, આત્મગોષ્ઠી. સાહેબ ક્યારે વિચાર કર્યો હોય, આપણે એકાદ બેઠા હોય કે મને આ શરીર ભગવાને શાના માટે આપ્યું છે, તો તરત ખબર પડશે કે આ શરીર મુક્તિ માટે આપ્યું છે. બાકી કોઈ અર્થ જ નથી. બીજું તો વિષય ભોગ માટે બધા પશુ યોનિમાંથી પસાર થયેલા જ છે. કેટલી યોનિમાં ભગવાને નાખ્યા છે. હવે મનુષ્ય શરીર આપ્યું તો વિષય ભોગ માટે ક્યાં આપ્યું છે?
આ ભવાટમીને ઓળંગવા માટે આપ્યું છે. લખ્યું જ છે, બુદ્ધિ ઇન્દ્રિય મન પ્રાણ જનાનામ અસૃજત પ્રભુ. માણસોને બુદ્ધિ આપી, મન આપ્યું, ઇન્દ્રિય, પ્રાણ, 10 પ્રાણ આપ્યા. પ્રાણ અપાન વ્યાન ઉદાન સમાન નાગ કુર્મ કૃકલ દેવદત્ત ધનંજય, આ 10 પ્રાણ આપ્યા. બધી ઇન્દ્રિયો આપી, ઇન્દ્રિયોના વિષય આપ્યા. શાને માટે આપ્યા છે? તો કહે છે કે એના પ્રારબ્ધ પ્રમાણે આયુષ્ય હોય એ પ્રમાણે એને જીવવાનું, જીવતા જીવતા એને પોતાનું આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાનું અને આ લોકથી પર થવાનું. બસ, એ બીજા યોનિમાં નથી, બીજી યોનિમાં, ઈશ્વર યોનિમાં નથી, દેવતાની યોનિમાં નથી, છે કેવળ ને કેવળ મનુષ્યમાં જ છે. અને એ પણ અહીંયા મહારાજ કે છે, ખગોળ ભૂગોળનું વચનામૃત મહારાજ એમાં લખે છે કે મનુષ્ય દેહ આવું મળવો આ ભારત ભરતખંડમાં બહુ દુર્લભ છે. એને બધી બહુ મહારાજે કહ્યું કે 100 વર્ષનું આયુષ્ય બ્રહ્માનું છે, એક પ્રાકૃત પ્રલય કહેવાય, જીવે 100 વર્ષ જીવે બ્રહ્મા. હવે જેને એક દિવસમાં 8 અબજ ને 64 કરોડ વર્ષ વયા જતા હોય, હવે એ બ્રહ્માના મહિનાઓ ઘણો, વર્ષો ઘણો, 100 વર્ષ ગણો, કેટલા વર્ષો થયા, તો પણ એક એ પ્રાકૃત પ્રલય થયો. એવા 3.5 કરોડ પ્રાકૃત પ્રલય થાય ત્યારે આ જીવને 84 લાખ યોની ભમતો ભમતો એક વાર મનુષ્યનું દેહ આવે. હવે એમાં પાછો એ સત્સંગ કેટલો કરે છે એ તો ભગવાન જાણે, એ કેટલો સંસારમાં લપટાયેલો.